આ આપણી હિન્દુ મંદિર છે. આવે હિન્દુ મંદિર ને જો આ હિન્દુ મંદિર છે, આ મંદિર છે અને આથી આપણે અંદર જઈએ, દર્શન કરીએ અને તમે પણ દર્શન કરો. ચાલો તો હિન્દુ મંદિર મસ્ત દીવાહાનો ટાઈમ છે અને જઈએ આપણે હિન્દુ મંદિરના દર્શન કરવા. શ્રી રામ ભગવાન છે, જો બજરંગ બાપા છે, રાધા કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, રાધા કૃષ્ણ છે. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. થી આવતા જ અંબા માતાજી છે અને કૃષ્ણ રાધાજી છે, આ અંબા માતાજી છે. બહુ મસ્ત અને શાંત જગ્યા છે અને અહીંયા ગણપતિ બાપ્પા બિરાજે છે. હિન્દુ મંદિર છે લેસ્ટરનું અને શંકર બાપા છે. શંકર બાપા, જય શ્રી રામ, જય શ્રી રામ. તો શંકર ભગવાન, ભોલેનાથ મહાદેવ, જય શ્રી રામ. ત્યાંથી હતા અહીંયા બધી મૂર્તિ છે વિશ્વકર્મા બાપાની. જય શ્રી વિશ્વકર્માજી. અને ત્યાંથી બાજુમાં સાંઈ બાબા, જય સાંઈ બાબા. એની બાજુમાં જલારામ બાપા. ત્યાંથી સંત શ્રી ત્રિકમાજી મહારાજ બાપુ, વછરાજજી વાસરા દાદા અને આવડ માતાજી. આવડમાં વાસરા દાદા ને આવડમાં બિરાજે છે. રામદેવજી અને ડાલીબાઈ, હરજી પાઠી, આ ત્રણેય બિરાજે છે. ત્યાં શીતલા માતાજીનું પિંડ છે. જય શીતલા માતાજી. શીતલા માતાજી છે. અને આ બાલાજી, બાલાજી દેવ અને શ્રી રાંદલ માતાજી. જય માતાજી. એવું કંઈક છે. મસ્ત મસ્ત મંદિર છે, લેસ્ટરમાં જ છે અને એકદમ શાંત છે. આજે ઘણા માણસો બી આવ્યા ને અહીંયા પ્રોગ્રામ હોય ત્યારે તો ઘણા હોય, પણ આ રીતના છે કે અટાણે એવું આવશે. આજે રજા હોય ને એટલે મોડેકથી આવે બધા. ઘણી સુવિધા છે.
તું જા શિવનું ભલું કરા.
હા,
ઉતારો તો ઉતારજો જરાક.
ઘણી જગા છે અહીંયા, બહુ જ મસ્ત છે જગ્યા અને અહીંયા ઘણા પ્રોગ્રામ થતા હોય અને એકદમ શાંતિમય છે. લેસ્ટરમાં મસ્ત જગ્યા છે. ઓરે છે, મને આપીશ ને ટાબરિયાન જો મસ્ત મસ્ત મજા કરે. એટલે આ રીતના હે બહુ.
ॐ असितगिरिसमौ स्यात् कज्जलं सिन्धुपात्रे सुरतरुवरशाखालेखिनी पत्रमुर्वी लिखति यदि गृहीत्वा शारदा सर्वकालं तदपि तव गुणानामीश पारं नयाति।
જય શિવ શંકર. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. પાણી વેલું લે. હા,
असुरसुरमुनीन्द्रैरर्चितस्येन्दुमौलैर्ग्रथितगुणमहिम्नो निर्गुणस्येश्वरस्य सकलगणवरिष्ठः पुष्पदन्ताभिधानो रुचिरमूलगुरुत्तैः स्तोत्रमेतच्चकारः।
જય શંકર ભગવાન બોલે મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
इत्येषा वाङ्मयी पूजा श्रीमत्शङ्करपादयोः अर्पिता तेन देवेश प्रियतां मे सदाशिव।
શિવાય. જય શ્રી શંકર ભગવાન. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
રિપીટ કરો, ચડાય રાખો, બોલો.
પાંગ પૈ પૂજા શ્રીમત શંકર પાદયો અર્પિતા તે મમે દેવસઃ યતાંબે સદાશિવ.
મયી પૂજા શ્રીમત શંકર પાદયો અર્પિતા તેન મે દેવેશ પ્રિયતામ મે સદાશિવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ પાર્વતી પતયે
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. પાર્વતી પતિ હર હર મહાદેવ દેવ હર.
મહાદેવ.
જય શ્રી.
રામજી લંડન વાળી.
મસ્ત મજા આવી પ્રસાદીને. હાઈ ક્લાસ ગોળ બાપા બી છે અહીંયા, મસ્ત ગોળ બાપા હાઈ ક્લાસ છે, કિરણભાઈ નામ છે અને પૂજા પાઠ હાઈ ક્લાસ કરાવે. તો આવું કંઈક મસ્ત જગ્યા છે. આ બાજુ બી છે. આ જે જગ્યા છે એ બી હિન્દુ મંદિરની જ છે. અને આ ઓલી બાજુ જે છે એ ખાવા પીવાનું છે ના જમણવારનું છે. અને આ મંદિરનો ગેટ છે, મંદિરની અંદર જવાનું. ને આજે માણસ આપણે મોડા થઈ ગયા એટલે કદાચ આરતી થઈ ગઈ એટલે યા ક્યારે થઈ?
આરતી થઈ ગઈ.
7:30થી 9:30 કાલથી ચાલુ થશે, પણ કાલ કરતાં છે ને સેકન્ડ, થર્ડ ને ફોર્થમાં પબ્લિક વધારે આવશે, બરાબર?
કેટલા? અચ્છા, ઓકે.
તો એમાં અભિષેક માટે તમે બધા જોજો, સરસ થશે.
યા, એ કયા વારે?
સોમવાર, દર સોમવારે રાત્રે 7:30થી 9:30.
સાંજે?
હા જી, એટલે તમે જોબ ઉપરથી આરામથી ફ્રી થઈ ગયા હો, હે ને?
હા, યા, પાકું પાકું.
ચલો કે હર હર મહાદેવ.
ઓકે, જય હર મહાદેવ મહાદેવ.
Thank you.
તો ગોરબાપા બી બહુ સારા છે. અભિષેક હોય આવજો, મસ્ત હે જગ્યા અને ફેમિલી સાથે આવજો, મજા આવી છે જોરદાર. અટાણે કંઈક પવન હે થોડો થોડો. અને આ હિન્દુ મંદિર દર્શન કરી લીધા આપણે અને એ જાય ઘેર. તો અમુક છે, મજા આવે. ક્યારેક ક્યારેક મંદિર બી જવાય ભગવાન પાસે અને દર્શન કરાય.
ટાઈમ હોય તો જવાય.
ટાઈમ તો કાઢવો પડે, હોય નહીં પણ બાકી જિંદગી આખી તો કામ તો કરવું જ.
બધા કામ કરતા હોય સારું.
હા, તો કાં વાર નથી લાગતી, આજુબાજુમાં હોય તો અડધી કલાકમાં તમે પાછા ઘેર પૂગે જાઓ, એવું કંઈક છે. હા, એવું આપણે મંદિરથી આવેગા અને એ જઈએ ઘેર. મસ્ત ગોળ બાપાએ અભિષેક કઈ કરાવ્યો, જલ અર્પણ કર્યું, દૂધ અર્પણ કર્યું અને મજા આવી ગઈ, શાંતિ મનને થાય. તો આજ દીવા હોય તો છે, આખો દિવસ જે સવાર જ છે પડ્યું, લગભગ હાઈ ક્લાસ છે. તો હાલો પાછું કંઈક લઈને આવી છું. આ ખાલી હિન્દુ મંદિરનો જ છે બનાવેલ વિડીયો બનાવ્યો, તો જોજો તમે, મજા આવી છે. હિન્દુ મંદિર એક લેસ્ટરમાં આપણે આવેલું જ છે, નજીકમાં જ છે અને માણસ ઘણા બધા આવે. સાંજે આરતી હોય, સવારે આરતી હોય, તમે આવજો. એડ્રેસ હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ એડ્રેસ હિન્દુ મંદિરનો. લગભગ તો ખબર જ છે આજુબાજુના ને ગૂગલમાં તો આવી જ જાય, પણ લેસ્ટરના હોય એને તો ખબર જ છે.
હા, આઈને લેસ્ટર.
તો આવજો, ભગવાન બધાની રક્ષા કરે, ભગવાન બધાનું ભલું કરે અને તમે તમારું ધ્યાન રાખજો. જય માતાજી, હર હર મહાદેવ, હર જય હિન્દ,
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય હિન્દ.
જય હિન્દ.